નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ શહેર તાલુકામાં છેલ્લા ત્રણ ચાર દિવસોથી ચોરો વાહન લઈને ચોરી કરવા આવે છે અને અફવા અને બૂમો વચ્ચે શહેર અને તાલુકાના યુવાનો પોતપોતાના ફળિયા વિસ્તારોમાં અને ગામમાં હાથમાં લાકડીઓ લઈ આખી રાત રાઉન્ડ મારી ઉજાગરા કરે છે. જ્યારે કે પોલીસ પણ અફવાને કારણે રાત્રિના સમય દરમિયાન સઘન પેટ્રોલિંગ કરી લોકોને સાવચેત કરે છે, પરંતુ છેલ્લા ત્રણ ચાર દિવસથી ચોરી કરવા હથિયારો સાથે ગાડીઓમાં બેસી આવે છે ની વાત વાયુવેગી સમગ્ર શહેર તાલુકામાં પ્રસરી હોવાથી લોકો ડર અને ભયનો માહોલ જોવા મળ્યો હતો. પરંતુ ડભોઈ ડીવાય એસપી આકાશ પટેલે Media ને માહિતી આપી હતી કે માત્ર અફવા છે, પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા કેટલાક દિવસથી કોઈ ચોરીના બનાવ અંગેની ઘટના બની નથી કે તેની કોઈ ફરિયાદ આવી નથી. આ માત્ર કોઈ અફવા ફેલાવી રહ્યું છે. તેવા અફવાખોરો ફેલાવનારને પોલીસે ઝડપી પાડી તેઓની સામે ગુનો દાખલ કરવામાં પણ આવશે અને લોકોને વગર કામના ઉજાગરા કરાવનાર આવા અફવાખોરના સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ ચોરો આવે છેની અફવા બજારથી લોકો ત્રણ ચાર દિવસથી સમગ્ર શહેર તાલુકામાં ઉજાગરા કરે છે, ત્યારે આવી અફવાઓથી સાવધાન રહેજો અને કોઈ શંકાસ્પદ જણાઈ આવે તો તાત્કાલિક સો નંબર અથવા પોલીસનો સંપર્ક કરવા એમ જણાવ્યું હતું.
ચાર દિવસથી ડભોઈ પોલીસ સ્ટેશનની આજુબાજુના ગામો તેમજ સંખેડાની બોર્ડર ઉપરના ગામો અમરેશ્વર, લાકોદરા, સીમડિયા અને એ બાજુના ગામોમાં એક પ્રકારની એક અફવાઓ ફેલાય છે કે રાત્રે ચોર આવે છે, ચડ્ડીબંધીધારી આવે છે, પણ એવી હાલ કોઈ વસ્તુ ધ્યાને આવેલ નથી. પોલીસનું પેટ્રોલિંગ ચાલુ છે. સર્વ જનતાને અપીલ છે કે તેઓ ખોટી રીતે આવી કોઈ અફવાઓ ફેલાવે નહીં અને કોઈને રોકે નહીં. મેઇન રોડ ઉપર જે નોકરી ધંધે જતા હોય એવા માણસોને હેરાન કરે નહીં. આવી કોઈ પણને કોઈને અટકાવીને મારામારી કરવાની કે એવી કોઈ મારવાની ઘટના જો સામે આવશે તો એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ વસ્તુ હોય તો તમે પોલીસનો સંપર્ક કરો, સો નંબર પર કંટ્રોલમાં ફોન કરી જાણ કરી શકો છો. આવી ખોટી અફવાઓથી કોઈને ગેરમાર્ગે દોરવા નહીં અને એવા કોઈ ગ્રુપ બનાવી અને એમાં કોઈ એવા વોટ્સઅપ મેસેજ પણ કરવા નહીં કે જેથી લોકો અફવાઓમાં ફેલાય અને અફવાઓના કારણે કોઈને મારવાની ઘટના બને અને એ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં.